હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, ઝુલાસણ જેવું કંઈક ગામ છે, ગામનું નામ છે, ત્યાં માયાભાઈ આહિરનો ડાયરો ચાલી રહ્યો હતો અને અચાનકથી એને છાતીમાં દુખતા, એટલે કે છાતીમાં બહુ દુખાવો ઉપડ્યો અને ત્યાં જ એને બે ઇન્જેક્શન તો મારવા, પણ એ ઇન્જેક્શનથી કંઈ રાહત ન થઈ એટલે તાત્કાલિક ઇમરજન્સી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો મિત્રો, તમે એ વિડીયો જોવો.
કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજી ને બધું જોવડાયું.
થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે ઝુલાસણ ગામને આંગણે આજનો આવો રૂડો અવસર, આવું સરસ મજાનું પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડૉક્ટર પરિવાર, અનુપમ પ્રાથમિક શાળા શ્રીઓના સન્માન. પહેલાં તો આ દાતાઓને તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે મને એક મને બહુ એ વાત ગમે છે કે તમે ગમે ત્યાં રહેતા હોવ પણ વતન, ભગવાન કૃષ્ણ કહે છે અર્જુનને, હે ધનંજય, માતૃભૂમિ એ માતૃભૂમિ છે અને બીજું કે માં જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતા મહાન છે. અને જે વ્યક્તિ પોતાની જન્મભૂમિને, પોતાના વતનને એ કદી ભૂલે નહીં, એ વ્યક્તિનો કોઈ દિવસ પરાજય ન થાય. તો આજે દાતાઓ જ્યાં અમેરિકાથી કેમભાઈને બધા, અમે જ્યારે માં ઉમિયા માતાનું મંદિરની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે ઝુલાસણને યાદ કર્યું. કોના કોના નામ લઉં બધાને, ત્યારે ખૂબ બધાએ આપણને મને વાત કરેલી. તો એના આવા ઉજળા પ્રયાસો બધાએ દાતાઓના હું અહીંયા આવી શક્યો. આપ બધાની જ્યારે અહીંયા અદ્ભુત હાજરી છે. સીએમ સાહેબને મળવા ગયા, એણે પણ ખૂબ સારી હા પાડી. તો ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ બહેનો દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું, પ્રોગ્રામો તો આવશે ને જશે. એમણે કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને 5 મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના, આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે. માતાજી ભગવાનને પ્રાર્થના કરો. અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કંઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે.
આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા, આપણા દોલો માતા, આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ. સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે, કાર્યક્રમ કરવાનો હતો, બહુ સારું આયોજન હતું, પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે, ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાવ્યું છે નહીં, માટે આ કોઈ કુદરતી કદાચ.